કિશોર અવસ્થામાં જ પોતાની દ્રષ્ટિ ગુમાવનાર યજ્ઞેશભાઈ મોદીએ 65.71% સાથે ફીઝીયોથેરાપીસ્ટની સિદ્ધિ મેળવી છે. કિશોર અવસ્થામાં જ તેમના પર ઘરની જવાબદારી આવી પડી હતી, જેથી તેમણે કોલેજ કાળમાં જ ભણતરની સાથે બિસ્કીટો, ચાદરો, પગલૂછણિયા અને સાવરણી જેવી વિવિધ વસ્તુઓ વેચી પરિવારને આર્થિક મદદ કરતા હતા. આ રીતે અથાગ પ્રયત્ન થકી તેમણે ફિઝિયોથેરાપિસ્ટમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી રાજ્યમાં પ્રથમ નંબર મેળવ્યો છે.
ફિઝિયોથેરાપીનો કોર્સ 1986માં કર્યો અને ત્યાર પછી વીએસ Hospital અને Civil Hospital પણ ઓની સેવા આપી અને અત્યાર સુધીમાં લગભગ 10,000 દર્દીઓને સેવા કરી છે. હાલમાં પણ શનિ રવિ રજા હોય ત્યારે અમદાવાદ, રાજકોટ, ચેન્નઈ, દિલ્હી, જયપુર જેવા શહેરોમાં જઈ અને ટ્રસ્ટ અને સંઘો સાથે સેવાનું કામ કરું છું.
ડોક્ટર મોદીએ ફિઝિયોથેરાપિસ્ટની સાથે સાથે સંગીત, રમતગમત, જનરલ મિકેનિક ક્ષેત્રે પણ અનેક સિદ્ધિઓ મેળવી છે. જાહેર ક્ષેત્રમાં કુશળતા દાખવવા બદલ તેમને રાષ્ટ્રપતિના હસ્તે પ્રજ્ઞાચક્ષુ વિકલાંગનો એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે. અમદાવાદ અંધજન મંડળ ખાતે તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. યજ્ઞેશભાઈ પ્રજ્ઞાચક્ષુ હોવા છતાં માત્ર 28 મિનિટમાં જ પાવાગઢ ચઢવાની સિદ્ધિ પણ મેળવી ચૂક્યા છે. તેમણે તંદુરસ્તી તમારા હાથમાં જેવા આરોગ્યલક્ષી લેખો પણ લખ્યા છે. તેઓ મોબાઈલ અને કોમ્પ્યુટર પણ સારી રીતે ઓપરેટ કરી શકે છે.
પાણી જાતે પીવાનું હોય કે કોઈ પણ કામકાજ હોય એ બધું મારી જાતે એક વખત મગજમાં બેસી ગયું કે આ રૂમ આ જગ્યાએ આ વસ્તુ આ જગ્યાએ હોય એ પ્રમાણે મારું કામ કરું છું.
ડોક્ટર યજ્ઞેશભાઈ અત્યાર સુધીમાં લગભગ 10,000થી પણ વધારે દર્દીઓના દર્દ પોતાની સારવારથી દૂર કર્યા છે અને તેમની હેઠળ સારવાર લઈ રહેલા દર્દીઓ પણ તેમનાથી સંતુષ્ટ છે. હાલમાં તેઓ ઘણા બધા આરોગ્યને લગતા કેમ્પમાં સારવાર આપવા માટે જાય છે.
Civil હોસ્પિટલમાં ડૉક્ટર યજ્ઞેશભાઈ મોદીની સારવારથી મને અઠવાડિયામાં જે પટ્ટો પહેરવો ગળામાં પટ્ટો પહેરવો પડતો હતો, જે બિલકુલ છૂટી ગયો છે.
બેસવામાં, ઉઠવામાં ઘણી તકલીફ હતી, ચાલી શકાતું પણ નહોતું. તેને માટે સાહેબે ઘણી મહેનત કરી છે અને એના લીધે મને અત્યારે ઘણું સારું છે. મને 100% સંતોષ છે.
જીવનથી કંટાળી ગયેલા તંદુરસ્ત માણસોને ડોક્ટર યજ્ઞેશભાઈ તેમની સિદ્ધિઓ થકી જીવન જીવવાની પ્રેરણા આપે છે. આ અનોખા માનવીની અનેક સિદ્ધિઓથી માત્ર તેમનો પરિવાર જ નહીં, પરંતુ Bharuch ગામના લોકો પણ ગર્વ અનુભવી રહ્યા છે. ભરત Chudasma, VTV, Bharuch.